સાબરકાંઠાના હિંમતનગરમાં આજે તાજેતરમાં યોજાયેલી ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે જીતેલા ઉમેદવારોને જાહેરમાં અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ, લોકસભા સાંસદ સહિત સ્થાનિક ધારાસભ્યોએ ગ્રામ્ય પંચાયતમાં અમલી યોજનાઓને વિસ્તૃત માહિતી આપી હતી, તેમજ છેવાડાના વ્યક્તિના જીવનને લાભ આપવા કટિબદ્ધ કરવા હાકલ કરાઈ છે. સાબરકાંઠાના 8 તાલુકામાં યોજાયેલી ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં વિજેતા બનેલા સરપંચોનો હિંમતનગર ખાતે જિલ્લા કક્ષાનો અભિવાદન સમારોહ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા પ્રભારી ગજેન્દ્રસિંહ સક્સેનાની અધ્યક્ષતામાં રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો ચિતાર આપવામાં આવ્યો હતો. સાથોસાથ સરપંચ દ્વારા ગ્રામ્ય પંચાયત થકી કેટલો અને કેવો વિકાસ કરી શકાય તેની પણ રજૂઆત કરાઈ હતી.
સાબરકાંઠા જિલ્લા દ્વારા નવનિયુક્ત સરપંચશ્રીઓનો અભિવાદન સમારોહ રાખ્યો હતો. આ સમારોહમાં લગભગ 230 કરતાં વધુ સરપંચશ્રીઓની હાજરી હતી. બધા જ અમારા જિલ્લા પ્રમુખશ્રી, જિલ્લાના સાંસદશ્રી, ઈડરના ધારાસભ્યશ્રી, પ્રાંતિજના ધારાસભ્યશ્રી, હિંમતનગરના ધારાસભ્યશ્રી, પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષાબેન કૌશલ્યા કુંવરબા તથા આમંત્રિત મહેમાનો એ આજે હાજર હતા. દરેકે પોતાના વિચારો સરપંચશ્રીઓ આગળ રજૂ કર્યા છે. રાજ્ય સરકાર અને ગુજરાત દેશની સરકારના જે જે વિકાસ કામો છે એ વિકાસ કામોના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે એના માટે પોતાના વિચારો રજૂ કર્યા છે. સરપંચ એ લોકશાહીનું પ્રથમ પગથિયું છે, એટલે સરપંચ મજબૂત હશે તો ગામ પ્રગતિવાન બનશે, તાલુકો પ્રગતિવાન બનશે, જિલ્લો પ્રગતિવાન બનશે અને રાજ્ય પણ પ્રગતિવાન બનશે. એટલે સરપંચશ્રીઓ પણ પોતાના એક નૈતિક જવાબદારી સમજી અને ઉમદા કાર્ય કરે એવી સર્વે લોકોએ શુભેચ્છાઓ પાઠવી છે.
ચંદ્રિકાબેન વિજયસિંહ વણઝારા, હું માલીવાડા ગામ પંચાયતમાં સરપંચમાં ચૂંટેલી છું. અમારા ગામમાં 70% મુસલમાન હતા સમાજના અને 30% હિન્દુ હતા. એમાં હું 1000 લીડે જીતી છું. મારા ગામવાળાએ મને જીતાઈ છે. આજે મારા જે માલીવાડા ગામ છે એમાં ઘણું બધું કામ એવું છે અમારા સરપંચને કરવું પડશે એમ. પહેલાં બહુ સરપંચો આવેલા હતા, પણ કંઈ ખબર નહીં કયા કારણે એમણે કામ કર્યા નથી. પણ અત્યારે હાલ જે મેં અહીંયા સાંભળ્યું છે બધું, હું પહેલી વાર સરપંચમાં આવેલી છું, મને કંઈ ખબર નથી, છતાં આજે બધું સાંભળ્યું તો મને આજે એમ થયું કે ખરેખર સરકારમાંથી ગ્રાન્ટો મળે છે અને સરપંચશ્રીઓના નામ ઉપરથી જ પૈસા આવવાના છે, એ પૈસેથી જ ગામમાં કામ કરવાનું છે. એટલે હું મારું બધું કામ હું કરીશ. સરપંચ જ્યારે મને ગામવાળાએ મને પસંદ કરીને મને બનાવી છે, એથી હા ગ્રાન્ટો
સરકારમાંથી ગ્રાન્ટો આવે છે.
એ.
નમસ્કાર, આજે હું દડવાવ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાયેલ છું. મારા ગામમાં વિકાસ કરવા માટે હું ચૂંટાયેલ છું. તો આજે આપણે નવનિયુક્ત સરપંચોનો અભિવાદન રાખવામાં આવ્યો હતો, એમાં અમે ભાગ લીધો છે.
અભિવાદન.
તો આપણે આજે આ ભાગ લેવામાં આવે છે, એમાં સારી રીતે ગામનો વિકાસ કરવા માટે, આગળ વધવા માટે અમને સારી શિખામણ આપી છે અને અમારા ગામને વિકાસ સારી રીતે આગળ વધશે એવું સૌને અમને શિખામણ આપી છે. તો સારી રીતે આપણે ગામમાં ગ્રાન્ટો મળે ને ગ્રાન્ટોને સારી રીતે આગળ લાવવા માટે અને આગળ કામ સારી રીતે થશે એવું અમને શિખામણ પણ આપી છે. અને પંચાયત તરફ શું કામ કરવું અને શું ન કરવું એમનું પણ અમને શિખામણ આપી છે, શિખામણ પણ આપી છે, સમજણ પણ આપી છે. અને
ગ્રાન્ટ કેવી રીતે મળે, ક્યાંથી મળે,
કેવી રીતે મળે અને કેવી રીતે એમને આગળ સારી રીતે કામ કરવું એમની પણ અમને શિખામણ આપી છે. અને અમારા ગામમાં વિકાસ નથી અને અંતરિયાળ વિસ્તાર છે, એમને આગળ વિકાસ કરવા માટે પણ અમને શિખામણ આપી છે. અમને શિખામણ લઈને અમે આગળ વધીશું અને અમારા ગામમાં વિકાસ કરીશું એવું અમને શિખામણ મળી છે.
ગામનો વિકાસ કરીશું.
સૌનો આભાર.
નામ?
ડામોર ચંદ્રિકાબેન લલિતભાઈ.
Lalit Damor, Divyang news, Sabarkantha.